બધા મજામાં છો? Welcome to Jyotish vlog. એટલે જ્યોતિષ કિચનમાં આપનું બધાનું સ્વાગત છે. મારી ચેનલનું નામ રાખ્યું છે મેં જ્યોતિષ કિચન. ચાલો ભગવાનના દર્શન કરી લ્યો. ભગવાને જે મસ્તના ગુલાબના ફૂલ વ્હાઈટ ને બેબી પિંક કલરના ફૂલના હાર મેં પહેરાવ્યા છે. આજે ભગવાન કેવા મસ્તના દેખાય છે, ખબર ને? આજે એટલા ફાઇન દેખાય છે. બધાના સંકલ્પો આજે પૂર્ણ કરે. આજે છે ક્રિસમસ, તો બધાને હેપી ક્રિસમસ ને બધાને મેરી ક્રિસમસ ને હેપી ન્યૂ યર, નૂતન વર્ષના અભિનંદન બધાને. ચાલો આજે ભગવાનના દર્શન કરી લ્યો, તો બધાના સંકલ્પો ભગવાન પૂર્ણ કરે. તો આજે મને એટલું મન થયું હતું કે હું લાવી હતી ગુલાબના ફૂલ, પણ આવી રીતે મને છે ને બેબી પિંક કલરના ફૂલ પણ મળી ગયા હતા. મારી ઘરની બાજુમાં છે ને વેચવા આવે છે એવરી સન્ડે, તો હું ગઈ ને તો ત્યાં સરસ મજાના ફૂલ હતા. તો મેં બીજા બે બંચ લઈ લીધા હતા ને પછી મેં કે ચાલ આજે ક્રિસમસ છે, તો મેં કે ક્રિસમસના દિવસે આજે ભગવાનના હાર પહેરાવા જોઈએ, તો ભગવાને આજે હાર પહેરાવ્યા છે તમને. ચાલો હવે છે ને હું બનાવું છું બ્રેડ pakoda. ઇંગ્લિશ ડિનર બનાવે છે કિશન. તો ચાલો અમે હવે તમને બતાવશું. પ્લીઝ એન્ડ સુધી મારો વિડીયો જોજો. Thank you. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. ભગવાનને આજે મસ્તનો થાળ કર્યો છે. અમે આજે ક્રિસમસ કરીએ છીએ, તો ભગવાનને ને મસ્તનો થાળ તૈયાર કરી દીધો છે. ભગવાન આવી રીતે નાઈસ થાળ ધરી દીધો છે ઠાકોરજીને. મહારાજ જમો, સ્વામી જમો, તુલસીજી. જય સ્વામિનારાયણ. અહીંયા અમારું કિચન મેસી છે. પકોડા થાય છે. ક્રન્ચી કરવાના હોય છે બ્રેડ પકોડા. આવી રીતે બ્રેડ પકોડા કરીએ છીએ. ચાલો તમે પણ બધા જમવા. હું બનાવું છું બ્રેડ પકોડા. ચાલો તમે લોકો પણ બનાવવા ને જમવા. આવી રીતે છે ને આછું ખીરું કરી લેવાનું ને એમાં છે ને મેં બટેટાનો માવો કર્યો છે, જેમ આપણે વડાપાઉં બનાવીએ ને એવી રીતે આછું ખીરું કરી આવી રીતે તરી લેવાના છે. આવી રીતે કરી સાવ આછું ખીરું કરવાનું છે. ઘીનું નાખો ને તો ક્રન્ચી ના થાય, તો આપણે ક્રન્ચી કરવાના છે. એ થાય છે. ગોલ્ડન કલરના થાય ને એવા કરવાના આપણે, બ્રાઉન કલરના એકદમ.
હવે બીજી પ્લેટ લઈ લે નીચેથી. એટલે આપણું ક્રિસમસ ડિનર તૈયાર ભગવાન માટે.
તો આ લઈ લઉં?
ના, આના જેવી લઈ લેજો, નીચે છે.
પછી
હા, એમાં લઈ આવ, ફરારી લઈ લે.
ખોલી નાખું ને?
હે?
ખોલીને જજો ને.
હા, ના, હા, ના, ના, એમને ધરી દે. એમને, હા, એમને ધરી દે, ફાઇન લાગશે. હવે બીજી લઈ લે, હરિયું લઈ આવ, જા, પડી ગઈ નીચે. બીજી લઈ લે પેલા. ને પાણીનો ગ્લાસ લઈ આવ. હા, હા, બસ. આ ભગવાનને ધરી આવ, જા. આ બાજુ ભગવાન આપજો.
સાથે ના હોવી જોઈએ તો.
ઓકે, હા.
મહારાજ જમો, સ્વામી જમો, પ્રમુખ મહારાજ, મહંત મહારાજ જમો. જમો ને જમાડું રે જીવન મારા, હરિ રંગ મારા માડું રે જીવન મારા. વાલાજી મારા સોનાના થાળ મંગાવું, મોતીડે વધાવું રે જીવન મારા, મોતીડે વધાવું રે જીવન મારા, જમુને જમાડું રે જીવન મારા. આજે મહારાજને સરસ મજાના બ્રેડ sandwich pakoda બનાવ્યા છે ને અમે છે ને આજે ઇંગ્લિશ ડિનર પણ બનાવ્યું છે. કોલીફ્લાવર ને બ્રોકલીનું ચીઝ, કિચને ચીઝવાળું મસ્તનું ડિનર તૈયાર કર્યું છે. ચાલો, બધાને મેરી ક્રિસમસ અને Happy New Year. Thank you so much. જય સ્વામિનારાયણ બધાને.